નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે દાણાની કે ફળની સાઈઝ માટે પોટાશની અગત્યતા, એટલે કે પોટાશ ખાતરનું મહત્ત્વ શું? કેમ કે આમ જોઈએ તો આપણે બે રીતે થાય કે દાણાની કે ફળની સાઈઝ વધારવા માટે કોઈ પણ એક હોર્મોન્સમાં આપણે વાત કરીએ તો એમિનો એસિડ છે, પ્રોટીન છે, એ પણ સાઈઝ અને વજનમાં કામ કરે છે. જ્યારે પોટાશ પણ એક સાઈઝ અને વજનમાં અને સ્વાદ લાવવામાં મદદ કરે છે. તો આમાં માર્કેટમાં આપણે બે ત્રણ પ્રકારના પોટાશ જે મળે છે, એમાંથી કયો પોટાશ વાપરવો, કયો ઉત્તમ અને યોગ્ય રહે એના વિશેની ચર્ચા કરીએ તો કે પોટાશની અગત્યતા શું કામ? કે પોટાશ જે તત્વ છે એ છોડમાં એમિનો એસિડ, પ્રોટીન બનાવવામાં અને વિટામિનના બનાવવામાં પણ એ ઘણો બધો રોલ કરતું હોય છે. એટલે ઘણી વખત એવું થાય કે ખાલી આપણે હોર્મોન્સ ઉપર જ હાલતા હોય કે એમિનો એસિડવાળી દવા, પ્રોટીનવાળી દવા અને વિટામિનવાળી દવા જ આપણે જો સતત વાપરતા હોય અને પોટાશ ન હોય તો જે જોઈએ એવું ધાર્યું પરિણામ આપણને મળતું નથી. એટલે પોટાશની ઘણી બધી અગત્યતા છે. પાયામાં જો આપેલું હોય તો પણ ચાલે, વોટર સોલ્યુબલ પોટાશ આવે છે એ ઉપરથી આપણે છાંટીએ તો પણ ચાલે. હવે વોટર સોલ્યુબલ પોટાશ જે આવે છે એ અને પાયામાં આપવાનો પોટાશની વાત કરીએ તો કે પોટેશિયમ ક્લોરાઇડ એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ છે જીરો જીરો સાઠ, એ પાયામાં આપી શકાય. એમાં ક્લોરિનનું પ્રમાણ હોવાથી છંટકાવ માટે બહુ ભલામણ એની છે નહીં, પણ તોય છતાં અમુક ખેડૂતો એનો ઉપયોગ કરે છે અને થોડા ઘણા એના પરિણામ મળે છે. પણ જ્યારે ક્લોરિન વગરનું પોટાશ એટલે કે પોટેશિયમ સલ્ફેટ છે, પોટેશિયમ સોનાઇટ છે અને પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ છે. આ જે ત્રણ પોટાશ જે છે, પોટેશિયમ સલ્ફેટ એટલે કે જીરો જીરો પચાસ, એમાં પચાસ ટકા પોટાશ આવે છે. પોટેશિયમ સોનાઇટ એટલે કે ત્રેવીસ ટકા પોટાશ અને અગિયાર ટકા મેગ્નેશિયમ આવે છે પોટેશિયમ સોનાઇટમાં. અને ત્યાર પછી પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર એટલે કે બાવીસ ટકા પોટાશ, અઢાર ટકા મેગ્નેશિયમ અને વીસ ટકા સલ્ફર. આ ત્રણમાંથી કોઈ પણ ગ્રેડ છે એ આપણે છંટકાવમાં વાપરી શકાય. પણ જ્યારે ટેમ્પરેચર ઊંચું હોય ત્યારે સલ્ફર સિવાયનું જો પોટાશ વાપરવામાં આવે, જેમ કે પોટાશ પોટેશિયમ સોનાઇટ એટલે પોટાશ અને મેગ્નેશિયમ, જ્યારે ઉનાળાનું હોય કે અથવા હવે જોઈએ તો કે આ બે દિવસથી ગરમી જે બત્રીસ ડિગ્રી થઈ ગઈ, હવે ઠંડી ઓછી થશે અને ગરમી વધશે તો પોટેશિયમ સોનાઇટ સારું રહે. માપે ઠંડી હોય અથવા ઓછી ગરમી હોય તો પોટેશિયમ સલ્ફેટ પણ સારું રહે. આમાંથી કોઈ પણ વસ્તુ છે, પોટેશિયમ સલ્ફેટ અથવા પોટેશિયમ સોનાઇટ અથવા પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર, ત્રણમાંથી કોઈ પણ એક પંપે સો ગ્રામ રાખી અને છાંટી શકાય. બીજું આનું કામ છે પોટાશનું જે છોડની અંદર એમિનો એસિડ, પ્રોટીન અને વિટામિન બનાવવાનું. હવે ક્રિટિકલ પરિસ્થિતિ હોય અને પ્રોટીન કે એમિનો એસિડવાળી પ્રોડક્ટ સાથે મિક્સ કરવી હોય તો કરી પણ શકાય છે. જેમાં આપણે અગાઉ પણ એક વીડિયો મૂકેલો છે અને સતત અમે ભલામણ એ રીતે કરતા હોય કે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે કોઈ પણ પાક હોય ત્યારે મની બેગ પચાસ ગ્રામ અને જીરો બાવન ચોત્રીસ સો ગ્રામ, એટલે કે પોટાશ અને ફોસ્ફરસ બે આવી જાય. ત્યાર પછી કોઈ પણ પાક પંદર વીસ દિવસ વાઢવાની કે ઉપાડવાની વાર હોય ત્યારે પચાસ ગ્રામ મની બેગ અને સો ગ્રામ પોટાશ આ બે મિક્સ કરી અને છાંટવામાં આવે તો પરિણામ સારા મળે. જ્યારે પોટાશ અને મેગ્નેશિયમ, જ્યારે પોટેશિયમ સોનાઇટની વાત કરીએ તો કે મેગ્નેશિયમ પાછું ફોસ્ફરસ અને પોટાશનું ઉદ્દીપક તરીકે પણ કામ કરે છે, કે જે પોટા મેગ્નેશિયમની ઉણપ હોય તો ફોસ્ફરસ છોડ લઈ નથી શકતું, પોટાશ છોડ લઈ નથી શકતું. તો આવી રીતે જે એક ઉદ્દીપક તરીકે પણ કામ કરે છે. એટલે કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફરવાળો જે ગ્રેડ છે એના છાંટવામાં પરિણામ સારા મળે છે. આપણે ભાદરવા મહિનામાં કપાસમાં જ્યારે લાલ પીળા થતા હોય ત્યારે એ જોયું છે કે પીએમએસના પરિણામ પણ સારા હોય છે. ખાલી પોટેશિયમ સોનાઇટ એટલે પોટાશ અને મેગ્નેશિયમ જે આવે છે એના પરિણામ પણ સારા મળે છે. તો આ હતી આપણે અત્યારે કે જે પાક વીસ પચીસ દિવસની ઉપાડવાની કે વાઢવાની વાર હોય ત્યારે પોટાશનું કામ શું, પોટાશનો ફાયદો શું, એના વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.